અત્યારે તો અમે પાણી વાળવા આવ્યા છીએ.
પાણી વાળવા ઓલા કપાસી નીકળી ગયા.
હે, એવું છે?
હા, બધાય હાલ જોવાય તો ચાલુ કરીને હાલ.
હાલો હું ચાલુ કરી મિત્રો, આપણે કપાસિયા નીકળી ગયા મિત્રો.
હાલ પછી આ. હા,
ખુશ ખબરી, કપાસિયા અમારે વાડી આવી ગયા છે. મસ્ત મને તમને દેખાડીએ. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ છે માતાજી. તો હાલો, આ પપ્પા ત્યાંના વાડી ગયા હતા વેવાણ પાછળ ડ્યુટી માં ગઈ. મમ્મી એકલા વાડીએ પાણી વાળે છે, મારે જવું પડે એમ છે, મોડું થઈ ગયું છે ક્યાંનું. કેમ કે હજી હું હજી બધું ગોતો ક્લિપો બનાવવા, હજી કામ ઘણું છે, સુપડું બનાવવાનું છે, એટલે ક્લિપો જોઈએ ને સ્ટેપલર એવું બધું. અને જો શું હાલે
ટીવી જોવાનું.
તું જોવાનું મારે એક દીકરો હોદા આડા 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 કચે દાંત કાઢો.
બે પણ ટીવી
આવું તાર વાડી હાલ, તડકાનું મજા આવશે. હાલ હા હાલ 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 હાલ. શું કરે હમલું?
બેઠી ગુતી ટીવી જો.
બેઠી કે હુતી? અય બાય બાય.
અમને ભાઈ ના કરો સર.
નથી કેવું?
મૂળ બગડી ગયું છે.
આજ મૂડ ખરાબ છે મિત્રો સવાર સવારમાં.
આમ છે આમ.
એમ છે, એમ મૂડ છે.
કેમ મૂળ છે એ ગોપાલ?
હાલો હાલો મિત્રો, મારે લેટ થાય છે, વાડી જવાનું છે. હાલો વાડી મળીએ ડાયરેક્ટ બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો મિત્રો, હાલો વાડીએ પૂરી ગયા. એકલા હતા ને મોડા હતા?
મોડું થઈ ગયું હાવ.
શું કરવાનું છે હવે?
ઉલાળો લેવાનો છે કુવાનો.
કોણ મોટર સારું કરવાનું છે?
હા, મોટી મજામાં છે.
કેમ છે, મજા?
આવી જય માતાજી.
જય માતાજી બધા મિત્રો કહી દે. અત્યારે તો અમે પાણી વાળવા આવ્યા છીએ.
પાણી વાળવા ઓલા કપાસી નીકળી ગયા.
હે, એવું છે?
હા, બધાય હાલ જોવાય તો ચાલુ કરીને હાલ.
હાલો હું ચાલુ કરી મિત્રો, આપણે કપાસિયા નીકળી ગયા.
હાલ પછી આ. હા, પછી ઓલી.
વાહ ભાઈ વાહ, ખુશખબરી. આપણું મહેનતનું સફળ થઈ ગયું મિત્રો, કપાસિયા નીકળી ગયા છે.
હા,
મહેનત થોડીક મહેનત કરે તો કામ મળે મિત્રો. હવે જોઈએ કપાસિયા કેવડે કેવડે થયા છે.
ઓલી મોટર જોયા કરી છે, પછી નહીં રે તો એ બંધ કરી દે.
એ હાલો હાલો, હું મોટર ચાલુ કરી દઉં ફટાફટ. હાલો મિત્રો, બધો સામાન ઓલી વાડી બધો અહીંયા સામાન લઈ લીધો જો આની અંદર. આમ કરી મિત્રો આમાં ચાલુ કરવું પડે. આમ છે ટાટર આવું છે, જો જો આમ ચાલુ થઈ ગયું. પાણી આવ્યું હોત ગયું છે, જો આવી ગયું. મિત્રો ખુશ ખબરી, કપાસિયા અમારે વાડી આવી ગયા છે. મસ્ત મને તમને દેખાડીએ. હાડ દેખાય મોબાઈલ તો થોડુંક અમારો વીક કેમેરો છે એટલે નહીં દેખાય, પણ તમને નજીકથી દેખાડીએ દેખાય. જો આ કપાસ હોઈ ગયો, તો આવડો થયો છે. અહીંયા છે, અહીં કપાસ ઉગી ગયો. ઠેઠ લગી છે ને કપાસિયા છે મિત્રો. તો ઠેઠ સામે સાઈડે લગી લીમડો દેખે ને ત્યાં સુધી બધે ઉગી ગયા. તો અહીં પણ ઉગી ગયા, અહીં પણ ઉગી ગયા, અહીં પણ ઉગી ગયા, અહીં પણ ઉગી ગયા છે. તો લે કપાસિયા અમારે ઉગી ગયા છે મિત્રો. જો પાણી મમ્મી વાળે છે. હાલો છે નાસી બધે ઉગી ગયા છો. આ પાણી વાળવાનું ચાલુ છે. હજી છે ને મિત્રો અમે આટલામાં જ છે, ઓલી સાઈડ તો હજી પાણી કોરું બધું છે, કેમ કે ઉલાળે પાણી લે છે ને, પાણી કુવામાં થઈ રહ્યું છે એટલા માટે.
કોરા પડ્યા.
આ તો પછી ઘડીક આવે ને ઘડીક જો અડધી પંદર મિનિટ આવશે વ્યૂ જાય.
દસ મિનિટ આવી છે.
આ સાસા પૂગે ગયું કે આપણે ઉલાળો પૂરો થઈ જશે કામ.
લ્યો
લ્યો ચૂલો ભંગાર. મિત્રો હાલો ઉલાળો લેવાઈ ગયો, ઘડીક હાલો અડધી કલાક હાલ્યું છે.
ઘડીક મેં ત્રણ શેરું આખી શાક દીધી ને તમે બે અડધી અડધી.
ચાર રાખીને બે અડધી અડધી. અને આ કાગળ છે અમે ઓલી વાડીનું ખારોડીનું નાથી હવે અહીંયા ચડાવવાનું છે આની માથે. તો બળદ માટે વરસાદ પડલે નહીં એટલા માટે જો હાલો તો આ ક્લિપો મારી દઈએ. કોક કોક જો તૂટું છે ઓખરી ક્લિપો મારી હતી. તો હું આમાં બધું લેતા આવ્યો છું સામાન જો આમાં ફટાફટ છે ને ક્લિપો મારી દઈએ.
સ્લીપું મારી નીકળી ગયું છે ને આમ ઢાંડાને ગોઢા વાળ્યા જેવા તેવા વાળ્યા
હાલો ફટાફટ એટલું કામ છે ને પાણી પાછો અમે ઉલાળો લેવો પડશે. હાલો જો ત્યાં ક્લિપો મારી દીધી બધી, તમે બતાડું ક્લિપ હું આટલે લઈને આવ્યો તો ક્લિપ. વન સેકન્ડ.
વાળીએ ઢાંડવાનું ઢાંડાનું
હે હા થઈ ગયું. જો આટલું લઈને આવ્યો તો મસ્ત ક્લિપ બધી મારી દીધી તો વધી થોડુંક તૂટલું હતું કામ
થોડુંક હતું.
મસ્ત બળદિયા માટે બે નાખવાનું, એક આ કાગળ પછી આથી બીજું નવું કાગળ છે, બે નાખી દે એટલે વરસાદનું ઉપાધિ નહીં.
કેદુનું કાઢ લીધું તો આટલું તૂટે નહીં.
ઉનાળાની તબિયત એવું બળી ગયું. હવે અત્યારે હું છું લીમડા માથે. શું લેવા ખબર છે તમને? નીચે કાંઈ ફાઈવજી આવતું નથી, ફાઈવજી જીઓ. અહીં મેં રૂમાલ બાંધ્યો, અહીં જુઓ તમે રૂમાલ બાંધ્યો પછી ના છે ને મેં રૂમાલ મારો મોબાઈલના બાંધી દીધો મેં, તમે જોઈ શકો છો. આવી પોઝિશન હશે. આ રાત્રે કાંઈ જગાણું વીઆઈનું અનલિમિટેડ આવે રાતના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા લગી. થાકી ગયો ને એમાં વિડીયો અપલોડ થયો નહીં, એટલે લીમડા માટે મારે વિડીયો અપલોડ કરવા આ ચડવું પડ્યું. જો તમે કેટલું નીચે છે, જો સમજો ક્યાંનો ક્યાં છું, નીચે તો કાંટા ને એવું બધું છે. ચાલો ફટાફટ નીચે ઉતરી જઈએ. અને મમ્મી બીજું ઉલાળો લઈ લીધો છે, હવે મારે વાળવાનું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો પછી ભાત લેવાના, શું ખબર આગળ શું થાય વ્લોગમાં તમને આગળ આગળ તમે જોતા જાવ શું થાય. મિત્રો હાલો હવે પોણે એક થવા આવ્યો છે અહીંને અહીંને. હવે આપણો ભાત લઈ આવી, પપ્પા હમણાં આવે કે ક્યારે આવે ખબર નહીં, ગયા છે ડ્યુટીમાં કે લઈ લેજે મારું પણ ભાણું, એટલે ભાત લેતા આવજે, ભાણું મારું પણ તૈયાર કરીને લાવજો કે. ચાલો છે ને ફટાફટ ગાડી લઈને ઉપડીએ પાછા આવી રિટર્ન.
પાછો આવીને જમી લેવું, બપોરે કરી લેવું.
ચાલો ઘરે આવવાનું, જો ભાત પણ તૈયાર થઈ ગયું છે.
હા, ટિફિન પેક કરી દીધું. વાડી જમી લેવાનું.
દીકા માથું બાથું ઓળી લે, મારો ટીકો હોઈ ગઈ હતી.
ખુઈ ગઈ.
અરે વાહ
હા,
તૈયાર થઈ ગયું. શું બનાવ્યું?
શીણાનું શાક, કાથણો, રોટલી અને દાળ દીધી.
છાશ છે? છાશ નથી એવું છે. હા મિત્રો પાછા ભાગી ગયા. હાલો વાડી ભેગા ત્રણ ચાર વાગે આવશું ને રાતે. બાય બાય કહી દે. હાલો
Bye bye
આખું ઉગડે.
bye bye.
Bye bye.
ગાંડું અમારે.
ઉભા રહો. Bye bye.
મિત્રો હાલો વાડી વેણ બપોર કેટલી જો ખાવામાં મમ્મી ખાવા તો મળ્યા છે
ડુંગ જો આખા સૈના શાક, ડુંગળી, ટમેટું, આથણું, પાછળ દાળ ભાત, છાશ એક કોથ.
અને છાશ નથી, પછી ફ્રીજમાં હતેલી છાશ. એમાં એમલું કે છાશ લઈને મામા છાશ છે, પછી હું નાખી દે હાલ બોટલમાં ખાઈ ગયા. છાશ તો છે, મેં વાટકા નાખવા ભાઈ ભૂલી ગયા મિત્રો. હવે નાખો વાટકા ભૂલાઈ ગયું જો એમનો ચમા ખાશું. <laughs> જો એમનો છાશ પડી. હવે હું હું તો બોટલ ડાયરેક્ટ માંડીશ.
હા, હું ખાઈ લે. તું ખા પછી વચ્ચે હું ખાઈ અધરથી.
એ હાલ તો મિત્રો હાલો ઘડીક આરામ કર્યો. હવે છે ને આપણે નાવા જવું છે કુંડીમાં, મસ્ત નાહી નાખીએ, કેમ કે હવે ગરમીનું રહેવાતું નથી, લૂ આવે છે ને ઠંડા થઈ જઈએ મજા આવે. તો હાલો આપણે નાહીને ધોઈને મળીએ હમણાં, મસ્ત મજા નાહી નાખીએ. હાલો મજા આવશે. મમ્મી ના આવે પેલા હું નાતો આવું. હાલો તો મિત્રો હાલો આપણે મસ્ત નાહી એક વાર મોટર પણ ચાલુ કરી દીધી પાછી, બે મોટરું થોડુંક તો ઘણીક વાર પાણી આવશે. મેં ડોળું જો પાણી કરી નાખ્યું મિત્રો, હાબુ હાબુ આવું વાળું આમ આવી ગયું પાણી. જો આમ હમણાં આવશે, તૈયારી જ છે. તો હાલો મમ્મી ના આવે તો હું પાણી વાળું. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. પપ્પા આવી ગયા છે, હવે આપણે નીકળવું છે ઘર માટે, કેમ કે મારે લેવાનું રેશન લેવા જવું છે બધું, અત્યારે અનાજ મળ્યું છે લેવા જવાનું છે. હવે શું છે બ્લોગમાં બી કન્ટિન્યુ. આ લૂ નો હોય ને મોઢામાં છે ને એટલે હોય ત્યાં ઠંડુ હોય ત્યારે જ્યાં સાયો હોય ને ના લૂ ન હોય, તડકે જશે ને લૂ હોય એટલે બધું બાંધી દીધું. ના પછી બહુ લૂ હોય. હાલો ઘરે ભાગી ગયા આપણે. એક ઓલો હજી ઘડીક લીધું ને પાંચ મિનિટ બે મિનિટ પાણી હેલું તો આવી ગયું હતું. હાલો ઘરે, હાલો ઘરે આવ્યા, ઘરે પાછા ફ્રેશ થઈ ગયા મસ્ત. હવે છે ને હેમલું મારે જવું છે ઘઉં ચોખા લેવા માટે બજારે રેશને. હા મસ્ત રહેતા હટાણ બધું દૂધ ને બધું કરતા આવીએ. કાંઈ હેમલું કાંઈ કેવું છે તારે?
હેલો મિત્રો, તમે અને મામા અને વાડીએ ગયા તા, મજા આવી. આજ તો હું નથી આવી કારણ કે મારું ફેસ કાળું,
બહુ મજા આવી. ડાઉન કાળું પડી ગયું એમ. ગાંડા એ ઢોળું જ છે અમારે દીકરો. હાલો હજી હાલો વાડીએ કે ગામમાં? આ થોડો વાડી વાડી જવું એટલે વાડી વાડી બોલે છે એમ.
ઊભી ચોટલી તમારે
ઊભી ચોટલી એટલે હા હવે રેડી.
બરાબર.
તો મિત્રો હાલો વેવા ફાઇનલી બધું રેશન લઈ એમ હજી ઉતરવા ન દીધા, વિડીયો ચાલુ કરતો. અહીં તો બધું રાશન પડ્યું છે, ઘઉં ચોખા અને ખાંડ એટલી વસ્તુ મળે છે, દાળ દાળ અને ચણા આવતી વખતે મળશે એવું બધું છે. તો હાલ અત્યારે અમારા બા આવ્યા છે, જય શ્રી કૃષ્ણ. મજામાં ને?
આ ગાડા
મજામાં છો ને? મજામાં છો ને? કેમ સારું છે?
સારું.
તો વાંધો નહીં. અને આમ જો ભાભી રાંધે છે, હશે પણ
આને છે અને બીજાને કાંઈ ધંધો નથી.
વિડીયો ઉતારવા વાહવા જેવું.
હા, બધા તો વિડીયો ઉતારવાનો ધંધો છે.
આ બે વખત કરે. અત્યારે કે મિત્રો અંદર જ હતા, હું બહાર આવે ત્યાં વિડીયો મસ્ત ઉતારશો મારા બાનો. હા આવજો પાછા હમણાં.
હા, આખો દી બેઠી ભાઈ.
અત્યારે આ ચાર સાડા ત્રણના કેટલા વાગ્યાના બેઠા હતા? ત્રણ ચાર વાગે આવ્યા મિત્રો. પણ હું હું લેવા આવી ગયો હતો, આ રાશન લેવા આવી ગયો અને એમાં પછી રીલ ઉતારી ઇન્સ્ટાગ્રામમાં બહાર આવ્યા ત્યારે મેં બ્લોગ મારો ચાલુ કર્યો. ગુવાનું શાક બનાવવાનું છે બટેટાવાળી બને. જો હા ટાણું આવ્યું છે, ખાવાની તૈયારી છે, એટલે પહેલાં આપણે રસ હજી બને છે. જો નવરો બરોબર નાખ્યો કે શું? બાબા થોડું પાણી તો નાખો સમજો. હા હવે રબડું કર્યું સમજો.
માને જ નહીં આપણે આપણું માને કોણ?
આપણું કોણ માને એમ કે. અને ગુવાનું શાક, રોટલી અને રસ પૂરી બનાવવાનું છે મસ્ત. જો અત્યારે બનાવે ભાભી અમારે, હું બનાવતા કે લાવો હું બનાવી નાખું કે. ચાલો વિડીયો ના એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.
હોય ઓ પેલા ખૂણામાં તો જાય.
Subscribe subscribe subscribe. Bye bye.